ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પાટણા ભાલ ગામે ફોરેસ્ટ દ્વારા જે ગૌચર જમીન ઉપર દબાણ કરીને જમીન વારી લેવામાં આવી છે, એક્વાયર કરવામાં આવી છે, તેને લઈને ગ્રામ્યજનોએ સરપંચને સાથે રાખીને રજૂઆત કરી. રજૂઆત બાદ તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની ખાતરી પણ આપવામાં આવી હતી. હવે જોઈએ બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. હવે જોઈએ બરવાળા AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ભાવનગર જિલ્લાના વલભીપુર તાલુકાના પાટણા ભાલ ગામે સરપંચ વાઘેલા હરદેવસિંહ બળવંતસિંહ તથા ગ્રામ્યજનો દ્વારા જે ફોરેસ્ટ દ્વારા દબાણને લઈને અરજી કરવામાં આવી છે, જે અરજીના અનુસંધાને ભાવનગર જિલ્લાના શિહોર પ્રાંત અધિકારી ભૂમિકાબેન વાટલિયાની હાજરીમાં મામલતદાર પરમાર, ફોરેસ્ટ અધિકારી આરએફઓ બારડ વગેરે ગ્રામસભામાં રૂબરૂ હાજર રહેતા ગ્રામ્યજનોએ સરપંચ દ્વારા કે પ્રાંત અધિકારી સાહેબને રજૂઆત કરવામાં આવી હતી કે પાટણ ગામનું જે ગૌચર તથા સરકારી પડતર તથા ખેતરના સીમ માર્ગમાં લઈ જઈ ફોરેસ્ટ દ્વારા જે જગ્યા ઉપર દબાણ કરવામાં આવે છે તેને જલ્દી દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ખાસ કરીને ગામનું પશુધન આશરે 5થી 7 હજારની સંખ્યામાં છે, જે ગૌચર ઉપર દબાણ કરવામાં આવ્યું છે, ફોરેસ્ટે જમીન વારી લીધી છે, તે તાત્કાલિક અસરથી ખુલ્લી કરવામાં આવે તો જે પશુધન ગામનું છે તેને ચરિયાણમાં ફાયદો થાય તેવી રજૂઆત કરવામાં આવી છે. રજૂઆત બાદ તાત્કાલિક અસરથી યોગ્ય કરવામાં આવશે એવી ખાતરી આપવામાં આવી છે એમ સરપંચ હરદેવસિંહ બળવંતસિંહ વાઘેલાએ AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
પરિચય.
મારું નામ હરદેવસિંહ બળવંતસિંહ વાઘેલા છે.
હાલ અત્યારે આપણે લાલજીભાઈ ગણેશભાઈ કાકડિયા પ્રાથમિક સ્કૂલ પાસે આપણે આખું ગ્રામ પંચાયત તથા પ્રાંત અધિકારી તથા વન વિભાગના અધિકારીઓ ભેગા થયા હતા. શું બાબત હતી ને શું વિગત હતી?
હવે પાટણા ગ્રામજનોનો એક ઘણા સમયથી ચાલતો એક પ્રશ્ન છે મૂંઝવતો, જે પ્રશ્ન સરપંચ તરીકે અત્યારે મને ચૂંટણીની અંદર વોટ આપીને લોકોએ મને જ્યારે સુકાન સોંપેલું છે તો એ અનુસંધાને મારી ફરજ પડે છે. અને ફોરેસ્ટ ખાતાનું જે ગૌચરની અંદર દબાણ છે, જે ફોરેસ્ટ ખાતું એ લોકોની જે જગ્યા દર્શાવે છે એ કોઈ જગ્યાએ એમની પાસે એના આધાર પુરાવા કોઈ છે નહીં. છતાંય તે અનામત જંગલના નામે બધા પશુપાલકો પાસે નાના મોટા દંડ હોય તો 10,000 ને 5,000 ને આવા દંડ વસૂલ કરે છે. જે એ લોકો દર્શાવે છે કે અમારી પાસે જંગલ છે કે અમારું ફોરેસ્ટ છે, તો એના પુરાવા રજૂ આજે ન કર્યા. પ્રાંત સાહેબ પણ હતા, મામલતદાર સાહેબ પણ હતા, પણ તમામ સરકારી કર્મચારીઓ કેમ મિલીભગત થઈને અહીં આવીને પછી પબ્લિકની સમક્ષ ખાલી એક મિટિંગ કરવા માટે આવી ગયા હોય. અમે એ લોકોને ગામજનોએ રજૂઆત કરી કે ભાઈ તમે સ્થળ ચકાસવા માટે આવો, જે અમારી પાસે પુરાવા છે એ જુઓ અને એમની પાસે પુરાવા છે એ જુઓ. ત્યારે એ લોકોએ પ્રાંત સાહેબે, મામલતદાર સાહેબે, દરેક વ્યક્તિઓએ, સરકારી કર્મચારીઓ એવું કીધું કે અમારી પાસે અત્યારે સમય એટલો બધો છે નહીં. તો સમય નહોતો તો આ ગામજનોને આટલા બધાને ખોટા ભેગા કરીને અત્યારે બોલાવવાનું કારણ શું હતું? ગામજનો પાસે જે એમના વતી પુરાવા હું લઈને આવ્યો હતો તો એ પુરાવા તો એમને જોયા નથી, બરોબર? તો ફોરેસ્ટ લઈ જઈને ધરાહાર જો એમને અહીં ફોરેસ્ટને લાવવું છે તો ગામજનો હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે તૈયાર છે. ગ્રામ પંચાયત પણ હાઈકોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી જવા માટે તૈયાર છે.
રામાભાઈ ગોયલ માર્ગ જે જાય એ માર્ગની પણ કઈ ખેતર ને એની પણ તમારું ખેતર. હવે અમારે એ ખેતરમાં જવું કે આ ખાળ કરી નાખી, તાર ફેન્સી કરી નાખી, તમારે ખેતરમાં જવું ક્યાં?
તમારો સર્વે નંબર બોલી દો ને.
294 એક જ બોલે પાઠા.
તમારા ખેતરનો સર્વે નંબર.
294.
મારે પાટણાથી જે મીઠાપુરનો રસ્તો છે એમાં ફોરેસ્ટ વાળા દબાણ કરેલું છે, જવાની મોટી અગવડ છે અને એને રજૂઆત કરવી ત્યારે એ લોકો એમ કે તમે ગેટ ખોલીને જવાનું, ગેટ ખોલીને વી આવવાનું. મેન રસ્તો ચાલુ હતો, બંધ કરી દીધો છે. પછી પાટણામાં ગૌચર છે તે બધું વાળ લીધું છે ફોરેસ્ટ વાળાએ અને આનામાં જંગલમાં થવા દેવો નથી. એ અમારો મોટા મોટો વિરોધ છે. માલધારી સમાજને ગાયો ભેંસું અને ભરણ પોષણ એની માથે છે, તો ગાયો.